આમ આદમી પાર્ટી ગુજરાતમાં દરેક મોરચા પર, દરેક મુદ્દાઓ પર પોતાની લડત આપી રહી છે. જૂનાગઢમાં જ્યારે કૃષિ મંત્રી, કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ પહોંચ્યા હતા ત્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં અમુક રોજમદારો છે કે જેને અમુક ડિપાર્ટમેન્ટમાંથી છૂટા કરી દેવામાં આવ્યા. એ રોજમદારોને છૂટા કરી દેવામાં આવ્યા એ બાબતે આમ આદમી પાર્ટીના નેતા રેશમાબેન પટેલ કહી રહ્યા છે કે એમની લાગણી એવી હતી કે આમ આદમી પાર્ટી એમના માટે અવાજ ઉઠાવે, એમના માટે અવાજ ઉઠાવવા માટે અને જ્યારે કૃષિ મંત્રીને રજૂઆત કરવા માટે લોકો પહોંચ્યા ત્યારે પોલીસે એમની ટીંગાટોળી કરી, એમને લઈ ગયા, એમની અટકાયત કરવામાં આવી. આખો મામલો શું છે જાણીએ રેશમાબેન પટેલ પાસેથી.
જો સાહેબ, ખોટી રીતે નહીં. નહીં નહીં, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આ આ આ તાનાશાહી જોવા અમારી બહેનો સાથે. આજ રોજ જૂનાગઢના યુવનગરની બાજુમાં રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર આવેલું છે, ત્યાં કેન્દ્રીય કૃષિ મંત્રી આવવાના હતા. તો અમે લોકો યુવનગરમાં જે રોજમદાર મજદૂર લોકો છે, જે મહિલાઓ છે, જે ભાઈઓ છે, એ લોકોની વેદના અને પીડા એ હતી કે કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે એ લોકોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર જ છોડી દેવામાં આવ્યા હતા. તો આ વર્ષોથી એ લોકો લડાઈ લડી રહ્યા હતા અને યુવનગરના આંગણે જ જ્યારે કૃષિ મંત્રી આવી રહ્યા હતા ત્યારે એ લોકોની લાગણી હતી કે અમે આમ આદમી પાર્ટી એમની એમની સાથે આવીએ અને કૃષિ મંત્રીને આ પ્રશ્નની રજૂઆત કરીએ અને એનું સમાધાન માંગીએ. વર્ષોથી આંદોલનો કર્યા કે ભાઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરો અને અમને લોકોને કાયમી કરો, અમારી રોજીરોટી અમને આપો. અને યુવનગરની વાત કરું તો અહીંયા આંગણે જ જ્યારે આવા કેન્દ્રો ચાલતા હોય તો યુવનગરમાંથી રોજમદાર મજદૂરોને નિયમ પ્રમાણે વધારે ટકામાં ટકાવારીમાં લેવાના હોય છે, કામ આપવાનું હોય છે. એના બદલે આ લોકો એવી એવી ગુંડાગર્દી કરે છે કે એ લોકોને કામ નથી આપતા અને જે એની સામે બોલે છે એને તો એ લોકો સાવ કામ નથી આપતા. તો આ બધા પ્રશ્નોને લઈને અમે જ્યારે રજૂઆત કરવા કૃષિ મંત્રીને આવ્યા તો દર વખતની જેમ ભાજપ જ્યારે જ્યારે ડરે છે ત્યારે પોલીસને વચ્ચે લઈ લે છે. તો પોલીસે અમારા સૌની અટકાયત કરી, મારી સાથે જે બહેનો છે બહેનોની અટકાયત કરી, અમારા દરેક હોદ્દેદારોની અટકાયત કરી, મારી સાથે જીવણભાઈ અને ભાવેશભાઈ છે સહિતના હોદ્દેદારોની અટકાયત કરી. અમારી માંગણી આજ પણ એ જ રહેશે અને અમે આગામી દિવસોમાં કલેક્ટરને પણ આ વિશે આવેદનપત્ર આપવા જશું. ભલે તમે કૃષિ મંત્રી પાસે અમારો અવાજ દબાવી દીધો, પરંતુ અમે કલેક્ટર થ્રુ સરકાર સુધી આ મુદ્દો ચોક્કસ પહોંચાડીશું.